નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. પેટની અંદર વધી રહેલા ગેસ, આપણા શરીરની અંદર વધી રહેલા ગેસથી છુટકારો મેળવવા માટે આપણે શું કરવું જોઈએ? ઘણા બધા નુસ્ખાઓ છે. વજ્રાસન કે જે બપોરે સાંજે જમ્યા પછી 5 થી 10 મિનિટ ફરજિયાત કરવું જોઈએ. વાયુ મુદ્રાના વિડીયો પણ મેં ઘણા બધા મૂકેલા છે. તેમ છતાં પણ મને વારંવાર પ્રશ્નો પૂછી રહ્યા છો કે ગેસથી છુટકારો મેળવવા માટે શું કરવું જોઈએ. આના માટે સૌથી પહેલી વસ્તુ, ભારે, તીખી અને તળેલી ચીજ વસ્તુઓ ખાવાનો ત્યાગ કરવો જોઈએ. ઘરે જ બનાવેલી વસ્તુઓ ખાઓ. અઠવાડિયામાં એક વખત પણ હોટલમાં જઈને ખાવાનું બંધ કરો. ઘણા બધા લોકોને હું પૂછું છું કે ભાઈ, તમારું શેડ્યુલ કઈ રીતના છે, આખા દિવસમાં કઈ રીતના, આખા અઠવાડિયામાં કઈ રીતના તમે ક્યાં ખાવો છો, શું કરો છો? તો એમાં મોટા ભાગના લોકો એવું કહે છે કે અઠવાડિયામાં એકાદ વખત અમે રવિવારે કે કોઈ પણ દિવસે બહાર જમવા જઈએ છીએ. આ ભૂલના કારણે પણ તમે ઘણા વર્ષો સુધી તમારી આ જે ગેસની તકલીફ છે એનાથી છુટકારો નહીં મેળવી શકો. તો પહેલી વસ્તુ, ઘરે ખાવો અને ફ્રેશ ખાવો, બરાબર છે? ઓછું ખાવો, જેટલી જરૂર હોય એનાથી 30-40% ઓછું જમો, જેનાથી તમને પેટ ભારી નહીં થાય. કબજિયાત બનવા ન દો. કબજિયાત થતી હોય તો ઘી અને એવી તૈલી પદાર્થ છે જમતા પહેલા ખાતા રહો. આ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે તમારે કરવા યોગ્ય છે ગેસ માટે. આના સિવાય ઘણી બધી વસ્તુઓ છે. હું તમને મેન એક એક્યુપ્રેશર પોઈન્ટ જ બતાવી દઉં છું કે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે. એ આપણા હાથના કયા ભાગમાં રહેલો છે એ ડાયરેક્ટ તમને બતાવી આપું છું. દોસ્તો, ગેસ થી છુટકારો મેળવવા માટે આમ તો ઘણા બધા પોઈન્ટ છે કે જે તમારે કરવા જોઈએ. એક હાથનો આ પોઈન્ટ પણ આવે છે, બંને હાથની અંદર પણ મેન એક તમને સારામાં સારો પોઈન્ટ બતાવું છું કે જે આપણા હાથના આ ભાગમાં આવેલો છે. કઈ રીતે કરવાનો છે? સુવા ટાઈમે કરશો, આનાથી તમને 100% ફાયદો થશે, તમને ઊંઘ પણ સારી આવશે અને બીજી વસ્તુ ગેસથી પણ છુટકારો મળી જશે. આપણા એક હાથને આ રીતના રાખો, બીજા હાથની આંગળીઓ આ રીતના રાખી, અંગૂઠો આ રીતના પાછળ રાખો અને ત્યાર પછી આ રીતના પ્રેશર આપો. 1 2, આ રીતના 2 મિનિટ માટે તમારે પ્રેશર આપવાનું છે. 2 મિનિટ માટે આ રીતના તમે કરશો, આ 100% તમે ખાલી કરશો, ચાલુ કરશો, એકાદ દોઢ મિનિટ 2 મિનિટ થશે તો તમને ઓટકાર આવવાના ચાલુ થઈ જશે, શરીરમાંથી ગેસ પાસ આઉટ થવાનું ચાલુ થઈ જશે. બંને હાથમાં તમારે આ રીતના કરવાનો છે. હાથનો આ પોઈન્ટ છે, આ ભાગ જે ઉપસેલો ભાગ છે એને આ રીતના દબાવવાનો છે. ઘણા બધા લોકોને અહીંયા દુખાવો પણ થશે. દુખાવો થાય તો એનો મતલબ છે કબજિયાત અને ગેસ શરીરની અંદર છે. ત્યાર પછી આ પોઈન્ટ પણ છે કે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. એના માટે તમારે આપણા હાથની બંને આંગળી એટલે અંગૂઠો એનું હાડકું અને આ આંગળીનું હાડકું, આ બંનેનું જે મિલન થાય છે અને એની નીચેનો જે આ ભાગ છે કે જ્યાં માત્ર માંસ રહેલું છે, એ ભાગ ઉપર તમારે આ રીતના અંગૂઠા વડે દબાવવાનું છે. અહીંયા દબાવતા દુખાવો થશે. તમને અગર ગેસ હોય, કબજિયાત હોય તો અહીંયા દુખાવો 100% થવો જોઈએ અને થશે જ. અને ધીરે ધીરે તમે 2-3 મિનિટ, 4 મિનિટ દબાવશો એટલે એ દુખાવો ધીરે ધીરે બંધ થઈ જશે. એનું કારણ છે કે તમારા જે પણ નસની અંદર, મતલબ જે ગેસને રિપ્રેઝન્ટ કરતી અથવા તો એ જે નસો છે કે જે અહીંયા દબાવતા જ એ નસો રિલેક્સ થશે, ફ્રેશ થશે અને એની અંદર રહેલો જે ગેસ છે અથવા તો પેટની અંદર શરીરમાં રહેલો ગેસ છે એ નીકળી જશે. આવું હોય કે તમે વિડીયો જોતા જોતા પણ અહીંયા પ્રેસ કરી શકો અને 2 મિનિટ માટે તમે આ દબાવીને તમારા શરીરમાંથી ગેસ ભગાવી શકો છો. પાણી 2થી 3 લીટર દિવસ દરમિયાન ખાસ પીવું જોઈએ. જમ્યા પછી 5થી 10 મિનિટ વજ્રાસન ખાસ કરવું જોઈએ અને આ વાયુ મુદ્રા છે, વજ્રાસનમાં બેસીને 5 મિનિટ માટે, 10 મિનિટ માટે વાયુ મુદ્રા પણ કરવી જોઈએ. ગેસથી છુટકારો મેળવવા માટે આ નુસ્ખાઓ, એક્યુપ્રેશર પોઈન્ટ છે, ખૂબ કાર્ય કરે છે, ખૂબ સારું એવું વર્ક કરે છે. આના ઉપર વિશ્વાસ કરી આજથી તમે પણ ચાલુ કરો જમવાનું. ને એવા નુસ્ખાઓ તો ઘણા બધા છે, પણ આ નુસ્ખાઓ તમને ખૂબ કામ આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી દો. ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો.